એક કોલેજના કેમ્પસમાં ચહલ પહલ મચેલી હતી. કોલેજમાં હાજર બધા વિદ્યાર્થીઓનું ધ્યાન તે ચહલ પહલ પર ગયું. ત્યાં જઈને જોયું તો બે વિદ્યાર્થીઓ કોઈ વાતને લઈને ચર્ચા કરી રહ્યા હતા. શાલિની નામની વિદ્યાર્થીનીએ પૂછ્યું કે કયા ટોપિક પર આટલી બધી ચર્ચા કરી રહ્યા છો? એ બે વિદ્યાર્થીઓમાં એક કેયુર અને બીજો સમર્થ હતો. સમર્થ આર્થિક પરિસ્થિતિમાં નબળો હતો, જ્યારે કેયુર એક અમીર પરિવારમાંથી આવતો હતો. સમર્થે કહ્યું કે બસ એ જ કે હંમેશા સફળતા મેળવવા માટે આવડતની જરૂર પડે અને પૈસાની નહીં. તો કેયુર પણ, મારું માનવું એવું છે કે સફળ થવા માટે પૈસાની જરૂર પડે છે. તો શાલિનીએ કહ્યું કે તમે બંને તમારા મતે આછા છો, પણ મારા મતે સફળ થવા માટે હંમેશા અસફળ વ્યક્તિ પાસેથી શીખવું જોઈએ. કેમ કે પરીક્ષામાં પાસ થવું હોય તો મહેનતની જરૂર પડે છે, પૈસાથી પરીક્ષા પાસ થવાતી નથી. કેયુર, પણ અત્યારે તો પૈસા આપીને પણ પેપર ખરીદી શકાય છે ને? સમર્થે કહ્યું કે હા, પણ પછી તારે એ પેપર લખવું તો પડશે ને, એના માટે પણ મહેનત તો કરવી જ પડશે. કેયુર, હમ, સમજાઈ ગયું, પણ શાલિની તારી વાત મને ન સમજાય, સ્પષ્ટ સમજાય ને? તો શાલિની કહે છે કે હું ફક્ત એટલું જ કહેવા માંગીશ કે જ્યારે આપણે પરીક્ષામાં ઓછા માર્ક્સ આવે છે તો હતાશ થવાને બદલે આપણા માર્ક્સ ક્યાં કપાય છે એ બાબત પર ધ્યાન આપીએ તો વધુ સારું રહેશે. આમ પણ એક કહેવત છે ને કે નિષ્ફળતા જ આપણને સફળતાનો પરિચય કરાવે છે. તો બસ હંમેશા આપણે ભૂલોમાંથી જ નવું શીખવું જોઈએ. ફક્ત આપણે જ નહીં પણ બીજાની ભૂલોમાંથી પણ આપણે હંમેશા નવું શીખતા રહેવું જોઈએ. કેયુર, હા, મને તારી વાત સો ટકા સમજાઈ ગઈ. હવે હું ભૂલોમાંથી શીખીને પરીક્ષા સારા માર્ક્સ સાથે પાસ કરીશ. પપ્પા હંમેશા મને આ શું કહેતા હોય છે, એમને પણ મહેનત કરીને હું સારું પરિણામ બતાવીશ. સમર્થે કહ્યું કે હા બરાબર, પણ એક વાત યાદ રાખજે. કેયુર, કઈ વાત? સમર્થે કહ્યું કે જો કદાચ પરિણામ ઓછું આવ્યું તો એમ જ હારીને બેસી જવાનું નહીં, અથવા તો તું એમ કહીને મહેનત કરીશ નહીં કે મારું તો નસીબ જ સારું નહોતું. પણ હંમેશા એ જ વિચારવાનું કે હું એટલી મહેનત કરીશ કે મારું નસીબ જ બદલાઈ જાય છે, તો જ તું જીવનમાં દરેક મોડ પર સફળતા હાંસલ કરી શકીશ. સમજાયું ને? કેયુર, હા, તમે બંને મને સફળતાનું રહસ્ય એકદમ સ્પષ્ટ રીતે સમજાવી દીધું. Thank you so much યારા મારા. પછીના દિવસથી કેયુર પણ બધાની જેમ જ મહેનત કરવા લાગ્યો. એક દિવસ કેયુર ઘરે પોતાના બેડરૂમમાં બેઠો બેઠો વાંચી રહ્યો હતો. એ વાંચવામાં એટલો બધો મશગુલ થઈ ગયો કે તેને તેના મમ્મી પપ્પાનો પણ અવાજ સંભળાયો નહીં. કેયુર કંઈ જવાબ ન આપ્યો એટલે તેના મમ્મી પપ્પા તેના રૂમમાં આવ્યા. રૂમમાં આવીને જોયું તો બંને આશ્ચર્ય પામ્યા, કેમ કે આજ સુધી કેયુર આટલા ધ્યાનથી ક્યારે વાંચતો નહોતો. કાર્તિકભાઈએ કહ્યું કે લાગે છે કેયુર આટલું વાંચશે તો તેની કોલેજમાં ટોપ ટેનમાં સ્થાન તો પામશે જ. કેયુરને અવાજ આવતા તેને ઊંચું જોયું અને કહ્યું કે હા પપ્પા, હું તમને પ્રોમિસ આપું છું કે આ વખતેની પરીક્ષામાં હું ટોપ ટેનમાં તો આવીશ જ.
કાર્તિકભાઈએ કહ્યું કે વાહ બેટા, ખૂબ સરસ, પણ એકદમ બોજ લઈને ભણતો નહીં. ક્યારેક ફ્રેશ થવા માટે ગાર્ડનમાં દોસ્તો સાથે લટર મારી આવજે, ક્યારેક મૂવી પણ જોઈ આવજે. કેયુર આશ્ચર્યથી તેના પપ્પા સામે જોયું અને કહ્યું કે પપ્પા, આ તમે કહો છો? અત્યાર સુધી તો મને હંમેશા ફરવા જવાની, મૂવી જોવાની ના પાડતા હતા, તો આજે અચાનક? તો તેની વાત અડધેથી કાપતા જ કેયુરભાઈએ કહ્યું કે હા, કેમ કે ત્યારે તું ભણતો નહોતો અને અત્યારે તું એકદમ મન દઈને ભણે છે, પણ જીવનમાં આનંદ પણ હોવો જોઈએ, સમજાઈ ગયું? જ્યારે તારું પરિણામ આવે ત્યારે એક સરપ્રાઈઝ તારી રાહ જોતી હશે. કેયુરે ખુશ થતા કાર્તિકભાઈને ગળે મળ્યો. આ બંનેને આવી રીતે ખુશ થતા જોઈને રશ્મિબેન પણ ખુશ થઈ ગયા. પરીક્ષાના દિવસો નજીક આવતા ગયા તેમ તેમ કેયુરની ચિંતા વધતી ગઈ, પણ તેના મિત્રો અને મમ્મી પપ્પા હંમેશા પ્રેરણા આપતા, જેથી કેયુર હતાશ ન થાય. કેયુર પણ મહેનત કરવા લાગ્યો. આખરે પરીક્ષાનો દિવસ આવી ગયો. પેપર જોઈને કેયુર ખૂબ જ ખુશ થઈ ગયો, કેમ કે તેને લગભગ બધા પ્રશ્નોના જવાબ આવડતા હતા. બધાને આશ્ચર્ય તો ત્યારે થયું કે જ્યારે કેયુરે વધારાની સપ્લી માંગી. બાકી આજ સુધી આવું બન્યું નહોતું. અત્યાર સુધી તે ફક્ત પાસ થવા જેટલું જ લખતો. આજે તેને પેપર પૂરું કરીને અલગ પ્રકારનો સંતોષ થયો હતો. આવી જ રીતે બધા પેપર પૂરા થયા. એક દિવસ બધા ગાર્ડનમાં બેઠા બેઠા વાતો કરી રહ્યા હતા. રોકી હંમેશા ટોપ ફાઈવમાં જ આવતો. તેણે કહ્યું કે આ વખતે પણ હું હું જ ટોપ ફાઈવમાં રહીશ. સમર્થે કહ્યું કે આટલો વધારે આત્મવિશ્વાસ પણ સારો નથી બકા, શું ખબર આ વખતે બીજા કોઈ ટોપ ફાઈવમાં આવી જાય. રોકી, હા, એ તો પરિણામ આવશે ત્યારે જ જોઈ લઈશું ને. આખરે પરિણામનો દિવસ પણ આવી ગયો. કેયુર ચિંતા કરતો કરતો નોટિસ બોર્ડ પર લાગેલું પરિણામ જોવા ગયો ત્યારે રોકી સામે મળ્યો. તેનું મોઢું એકદમ મુરઝાયેલું હતું, પણ તેના તરફ ધ્યાન ન આપતા તે પરિણામ જોવા ગયો. કેયુરને પરિણામ જોઈને વિશ્વાસ નહોતો આવી રહ્યો, કારણ કે તેનો ત્રીજો નંબર આવ્યો હતો. બધાએ તેને અભિનંદન આપ્યા. જ્યારે તે ઘરે ગયો ત્યારે તેની ફેવરેટ બાઇક પડી હતી. કાર્તિકભાઈએ કહ્યું કે કેવી લાગી સરપ્રાઈઝ? કેયુર, પપ્પા, એકદમ મસ્ત, thank you so much. બધા ખુશ હતા. આખા કોલેજમાં કેયુરના જ વખાણ સાંભળવા મળતા હતા. આખરે કેયુરને સાચી મહેનત અને સફળતાનું રહસ્ય સમજાઈ ગયું. તેણે રોકીના અનુભવ પરથી એ પણ સમજી ગયું કે જો સફળતા મળે તો ધીરજ રાખવી જોઈએ. સફળતાની એક સવાર પાછળ મહેનતની અનેક રાતો છુપાયેલી હોય છે. મિત્રો, તમને આ સ્ટોરી, motivational story ગમે હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવી વાર્તા સાથે.